સુરતમાં અજાણી શંકાસ્પદ લાશ મળવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હજીરાના સાયણ રોડ પરથી માથું અને ધડ અલગ કરાયેલી મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. હાલ તો લાશનો કબજો લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતમાં પરપ્રાંતિયોની વસ્તી વધતા જ ગુનાખોરી પણ વધી રહી છે, ત્યારે હવે તે હત્યા, હત્યાના પ્રયાસ સહિતના ગુનાઓ પણ વધી રહ્યા છે. તો લાશ અને હત્યા કરેલી લાશ મળવાનું પણ સુરતમાં શરૂ થયું છે. સુરતમાં બુધવારે એક મહિલાની હત્યા કરવામાં આવેલી લાશ મળી આવી હતી. સુરતના હજીરા સાયણ રોડ પરથી એક મહિલાની માથું અને ધડ અલગ કરી હત્યા કરેલી કોહવાયેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરતા પ્રાથમિક તારણમાં મહિલા બંગાળી અથવા નેપાળી હોઈ શકે છે તેવું જણાવ્યું હતું. હાલ તો લાશનો કબજો લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
હજીરા સાયણ રોડ પર દાંડી ફાટકની નજીક એક નાનકડું તળાવ છે. એ તળાવની કિનારે ગરનાળું આવેલું છે. ગરનાળામાંથી એક અજાણી સ્ત્રીની લાશ મળેલ છે. લાશમાં ધડ અને માથું અલગ મળેલ છે અને પ્રાથમિક રીતે જોતાં બંગાળી કે નેપાળી ટાઈપની સ્ત્રી હોય તેવું જણાયેલ છે. તેના લાશ ઓળખની વિધિ ચાલુ છે અને ફરિયાદની પણ વિધિ ચાલુ છે. એ જહાંગીરપુરા પોલીસનું કાર્યક્ષેત્ર હોય, જે પણ ક્લુ મળશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં અજાણી મહિલાની માથું ધડથી અલગ કરી હત્યા કરેલી લાશ મળી આવતા હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે અને દરેક પાસા પર પોલીસે તપાસ પણ કેન્દ્રિત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.